આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છે પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં કે તમારા માને કોઈ ભડકારે કે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કોઈ મા ઉપર ગઈ કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો એકય એક સમાજ ન સમગ્ર ગુજરાત માં રવિવાર રવિવારના રોજ જે રીતે પાટીદાર સમાજના આગેવાનો અલ્પેશ કથિરિયા અને પટેલ ખાતે પહોંચ્યા હતા તે સમય દરમિયાન જાડેજા પરિવાર વર્સસ પાટીદાર સમાજના આગેવાનોની સ્થિતિ જોવા મળી હતી અને ખલ્લાબોલનો માહોલ જોવા મળ્યો હતો અને હવે તે વચ્ચે અલ્પેશ કથેરિયાનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે નમસ્કાર નાઇટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ગોંડલના સુલતાનપુરમાં એક સમયે ગણેશ ગોંડલ દ્વારા પાટીદાર સમાજના આગેવાનોને એક ચેલેન્જ આપવામાં આવી હતી કે જો તમે તમારી દૂધ પીધું હોય તો ગોંડલ આવી અને આ ચેલેન્જ પાટીદાર સમાજના આગેવાનો દ્વારા તેનો સ્વીકાર કરવામાં આવ્યો હતો અને તેઓ રવિવારના રોજ ગોંડલ ખાતે પહોંચ્યા હતા અને તે સમય દરમિયાન જે હલ્લાબોલનો માહોલ જોવા મળ્યો હતો બંને જાડેજા પરિવાર અને પાટીદાર સમાજના આગેવાનોના

આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી કોઈ સમાજની સામે પણ નથી આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી આ માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના ભેટી પાટીદાર સમાજના યુવાનને માર માર્યો હોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો જાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈ ને તપાસ સોંપવામાં આવે આજે સાત તારીખ ફરીથી પડી છે ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે પોલીસ સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચ ને માર મળે જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો પેશી ગયો છે આપણને એના શાસન સામે એ વ્યક્તિ સામે એના પરિવાર સામે કોઈ વિરોધ નથી લોકો મત આપે ચૂંટાય કયો પક્ષ મુબારક છે પણ એનાથી મત આપનારા મતદાતાઓની ઉપર જે જો હુકમી ચાલે છે મને ઘણા બધા મીડિયા એ પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું જોઉકમી ચાલે છે તમે કઈ રીતે બહાર લાવશો હું દાવા સાથે કહું છું આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જોઉકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છે પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબર ના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે ક્યાં ગેમ્બલિંગ ચાલે છે કોના ફાર્મમાં બાયોડીઝલ નો ધંધો થાય છે કોને ત્યાં જીએસટી ના બે નંબરના ટેક્સ ના ઇન્વોઇસ બને છે આવા તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કંઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃત્તિ નો છે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારેય વરણ ગોંડલ માં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોઈએ આ સમાજ નો કરશે ક્લીફ તો દરેકને ને જ અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા એમાંય ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની એક વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકીનું ન કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકીનું ન થાય તમે વાવો લડો ખાઓ ઓકે પણ એના ઉપર માલિકી હક ન લાગે તમે એમ કહ્યું કે ગોંડલ કોઈ આવી ન શકે તમે માતાના દૂધની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ ભડકારે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કોઈ મા ઉપર કઈ કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો નો એક સમાજ ન અને આજે અખાત્રીતનો દિવસ કણ મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે તો એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે આ કોઈ એક વ્યક્તિ મેં પહેલા કીધું પરિવાર એક સમાજ એક જિલ્લો એક તાલુકો એક ગેમ માટેની લડાઈ નથી સમગ્ર ગોંડલ ગોંડલના ચોર્યાસી ગામ માટેનો આ પ્રશ્ન છે તમે શાસન કરો લોકો અહીંયા પાંચ દસ દસ થી ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબ થી જો ઉકમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય વયો ગયો ઓગણીસો પચાસ પહેલા અત્યારે લોકશાહી છે કોઈ એમ કે અમારી જાગીર છે તો એ જાગીર ક્યારેય ન હોય જાગીર કે તો એ જાગીર ને પડકારનારા હજારો લોકો આ દુનિયામાં છે જ્યારે કોઈની કોઈ જાગીર નથી બધું ઓગણીસો અડતાલીસ ઓગણ પચાસ પચાસ માં બધા સોંપી દીધું ભારત દેશને આજે તમારે ગમીને ભારતમાં જવું કે પાસપોર્ટનો જરૂર ન પડે કે પરમિશન ન લેવી પડે કે સરહદ નથી બાંધી કે તમારે ઓળંગવી હોય તો પરમિશન આપવી પડે ગમીને તમે ગમે જઈ શકો છો તો અમે ગોંડલમાં ગયા એમાં કોઈ વિશેષ અમે કામ નથી કર્યું આનાથી અમે ત્યાં લોકોને જગાડ્યા છે કે ગમે ગમેય માણસ બોલે ગામની વચ્ચે પચાસ હો બસો પાંચસો પોતાના પંતરો લઈ અને સભામાં તમે બોલો કે ભાઈ ત્રીસ વર્ષ અહીંયા હું છું મારો પરિવાર છે એવું ન થાય હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ રહીને હું જ થાય એમ ન આવે પરિવાર છે લોકશાહી છે કાલ ફરે નવા આવે જૂના હોય બધાનું માન સન્માન હોય તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ ગોંડલમાં આ કાર્યક્રમ પછી મીડિયાએ અમને પૂછ્યું કે હવે તમે ક્યારે આવશો હવે તમે ક્યારે આવશો અને ક્યારેય નહીં આવું એક સાહેબ અમે વારે વારે આવશું જ્યારે અમને મજા પડશે જ્યારે વેકેશન હશે જ્યારે શનિ રવિ રજા હશે અમને એમ લાગશે ફરવા જવું છે ત્યારે જવું ગોંડલ એ ગુજરાતનો પ્રદેશ છે અખા ગોંડલનો ચપે ચપે જાણશું ક્યાં હું ઇતિહાસ છે ક્યાં ભૂમિ છે આ ભાગવત ભૂમિ ગોંડલ છે તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે અને હવે જયારે ઉણા ઉતરે પણ આપણા તો સંસ્કાર આપણે માન સન્માન આપ્યું પ્રથમ વખત અમે ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં કોઈની સાથે વાત નહીં કોઈ સાથે મારામારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા પણ હવે જ્યારે પણ જઈએ એક પણ ગાડી તો ઠીક એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન કરે એની પૂર્વ તૈયારી સાથે જોવા કે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખી ટોળકીને ભાડવાથી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે બિચારા પાસે કાયદો નથી જે માણસ લાચાર છે ગરીબીમાં જીવે છે ત્યારે બિચારો કાંઈ બોલી નથી શકતો આવા પીડિયાતા માણસોની શું પીડા હશે એની ખાલી કલ્પના કરો તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ છતાં પણ એટલો બધો એમનો હોફ છે આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ કોઈ ગોંડલમાં અમારે કઈ અમારો પ્રયાસ છે આવનારા દિવસોમાં ઘણા બધી જગ્યાએ જશું આના માટે જેમ પરિવાર આયોજન કરવું એમ દરેક લોકો આયોજન કરી રહ્યા છે પણ શરૂઆત કથેરીયા પરિવારે કરી છે એટલે વિશેષ પરિવારના દીકરા તરીકે મને વિશેષ આનંદ કે આજે આજુબાજુ વાળા તો સન્માન કરે પણ તમારા ઘરમાં તમારું સન્માન થાય ત્યારે એને એમ થાય કે નહીં આજે મારું મારું પરિવાર મારું માને છે બાકી વડીલ તરીકેની જવાબદારી તો છે જ કે એને બાર મહિનાના દાણા નાખવા બાળકો મોટા થાય તેને ભણાવવા ભણે ગણે તો આગળ એનો વ્યવહાર કરવો સારા ઘરની વ્યવસ્થા કરવી સારા આરોગ્યની વ્યવસ્થા કરવી શિક્ષણની વ્યવસ્થા કરવી વડીલ આખો થી બધી મહેનત જ કરતા હોય મહિલા હોય તો એની જવાબદારી હોય ઘર સાચવવું રસોઈ બાળકોનું ભરણપોષણ એની જવાબદારી હોય પણ જ્યારે બાળક મોટો થાય ને માતાને ને પિતાને એમ કે તમે મારા માટે ઘણું કર્યું તો એને આખી પચાસ ત્રીસ વીસ જેટલા વાર મહેનત કરી ને ઉતરી જાય ખાક ઉતરી જાય તો આજે જે કાર્યમાં અમે ગયા આવ્યા નુકસાન ગયું શું થયું નથી થયું કોને લાભ કોને નુકસાન નહીં નફો નહીં નુકસાન જે થયું પણ પરિવાર વતી તમે મને અહીંયા બોલાવ્યો એટલે અમારી આખી ટીમનો આજે ભાર ઉતરે છે અને આ ભાર માટે અમે કાયમી તમારા ઋણી રહીશું જયારે પણ હું બે હજાર બાવીસ માં વિધાનસભા લડ્યો એ પછી થી લઈ આજ સુધીમાં જયારે જયારે જ્યાં જ્યાં પરિવારને

મારા સંપૂર્ણ પરિવાર કે જે આ લડતમાં મને સાથ સહકાર આપે છે એનો પણ હું ખૂબ આભાર માનું છું મારો ગામ મારો તાલુકો મારો પરિવાર અહીંયા ઉપસ્થિત કથિરિયા પરિવાર અને એની સાથે ઉપસ્થિત તમામ લોકો માતાઓ બહેનો તમામને મારા હૃદયથી વંદન અપ સૌ આ રીતે અમને સાથ સહકાર આપતા રહેજો જ્યાં પણ પરિવારને મદદની જરૂર હશે તે સવાય મદદ માટે અમે તૈયાર રહીશું આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત ભારત To mata